તો મહત્વપૂર્ણ સમાચાર ahmedabadથી સામે આવી રહ્યા છે, જ્યાં કોંગ્રેસ પ્રવક્તા નીટ પ્રવેશ પ્રક્રિયાને લઈને ગંભીર આક્ષેપ, કે જ્યાં કોંગ્રેસ પ્રવક્તાના નીટ પ્રવેશ પ્રક્રિયાને લઈને ગંભીર આક્ષેપ, ત્યારે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશીના ગંભીર આક્ષેપ કે જ્યાં બાળકોના ભવિષ્ય સાથે કૌભાંડીઓ રમત રમે છે તેવું મનીષ દોશીએ જણાવ્યું. જ્યાં રાજકોટમાં મે મહિનામાં પેપર લખવાનું કૌભાંડ બહાર આવ્યું હતું, ત્યારે ઘણી શાળાઓમાં આવી રીતે બારોબાર પેપર લખાય છે. સુનિયોજિત રીતે પૈસા આપીને ગોઠવણી કરવામાં આવી છે કે જ્યાં ભાજપ સાથે સંકળાયેલા હોવાથી બચાવવાનો કારસો રચાયો. ત્યારે નીટના રિઝલ્ટમાં 67 વિદ્યાર્થીઓને 720માંથી 720 મળ્યા, ત્યારે માઇનસ માર્કિંગ હોય તો પણ 100% પરિણામ ક્યાંથી આવે? જ્યાં માર્ક્સ આપવાની પ્રક્રિયા પર મોટા પ્રશ્નાર્થ ઉભા કરાયા છે, ત્યારે આ સુનિયોજિત કૌભાંડ છે તેવું મનીષ દોશીએ જણાવ્યું.
માણસના રેન્કને ફેર પડે, પણ આ તો ટોપર્સ બનાવવામાં આવ્યા 44. 29 મે 2024ના રોજ પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરી હતી નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ, અને ત્યારે આ સમગ્ર પ્રક્રિયાની અંદર દેશભરમાંથી 10,000થી વધુ લોકોએ એની ફરિયાદ પણ કરી હતી. પણ નેશનલ ટેસ્ટિંગ એજન્સીની નંબર આપવાની, જે માર્ક્સ આપવાની પ્રક્રિયા છે અને પરીક્ષાની પ્રણાલી છે, એની વિશ્વસનીયતા અને કાયદેસરતા ઉપર મોટા પ્રશ્નાર્થ ઊભા થાય છે. જે રીતે તેઓ જવાબ આપવાથી ભાગી રહ્યા છે અને જે નીટની અંદર ટોપ થયા 62થી 69 સુધીના ટોપર એ એક જ પરીક્ષા કેન્દ્ર ઉપરના, એટલે કે ફરીદાબાદ હરિયાણાની ના પરીક્ષા કેન્દ્ર ઉપરથી છે. આ 6 વિદ્યાર્થીઓને 720માંથી 720 અને 2 વિદ્યાર્થીને 718 ને 719 આવ્યા છે માર્ક. આ સુનિયોજિત કૌભાંડ, જ્યાં જ્યાં ભાજપાના શાસન હોય ત્યાં પેપર ફોડવું, સ્પર્ધાત્મક પરીક્ષાનું હોય કે પરીક્ષાના પેપર હોય, યુનિવર્સિટીના પેપર હોય, કૌભાંડ અને કાંડ કરવામાં પંકાયેલી ભાજપા શાસકો, આ ગેરરીતિ આચરનારાઓ, અસામાજિક તત્વો, જે પેપર લીક કરનાર માફિયાઓ છે, તેને રાજકીય રક્ષણ કેમ આપે છે? મારો સીધો પ્રશ્ન છે. મારો પ્રશ્ન એ પણ છે કે સમગ્ર દેશની અંદર આ પરીક્ષા લેતી એજન્સી, નેશનલ ટેસ્ટિંગ એજન્સી, તે જવાબદારી અને જવાબદેહી.